ભાભરના ગોસણ ગામે વાવ વિધાનસભા દ્વારા નૂતન વર્ષાભિનંદન સ્નેહમિલન કાર્યક્રમ યોજાયો. ભાભર તાલુકાના ગોસણ ગામે વાવ વિધાનસભા ભાજપ દ્વારા ભવ્ય નૂતન વર્ષાભિનંદન તથા સ્નેહમિલન કાર્યક્રમનું આયોજન વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીના અધ્યક્ષ સ્થાને યોજાયું હતું. કાર્યક્રમમાં મુખ્ય મહેમાન તરીકે ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરી, રાજ્યમંત્રી શ્રી સ્વરૂપજી ઠાકોર તથા રાધનપુર ધારાસભ્ય શ્રી લવિંગજી ઠાકોર ઉપસ્થિત રહ્યા. કાર્યક્રમની શરૂઆત અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી, મંત્રી સ્વરૂપજી ઠાકોર, રાધનપુર ધારાસભ્ય લવિંગજી ઠાકોર સહિત ઉપસ્થિત મહાનુભાવોને કુમકુમ તિલક કરી સાફો પહેરાવી સ્વાગત કરવામાં આવેલ. આ પ્રસંગે વિધાનસભા અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીએ પોતાના આશીર્વચન આપતા જણાવ્યું કે નૂતન વર્ષે નવી શરૂઆતનો સમય છે અને ગ્રામ વિકાસ માટે સૌ સાથે મળી કાર્ય કરવાનો સંકલ્પ લેવો એ જ સાચી ઉજવણી ગણાય. મંત્રીએ સ્વરૂપજી ઠાકોરે ગ્રામજનોને નવા વર્ષ માટે શુભકામના પાઠવી અને જણાવ્યું કે રાજ્ય સરકાર ગ્રામ વિકાસ માટે કટિબદ્ધ છે. મંત્રી સ્વરૂપજી ઠાકોરને ભાભર તાલુકાના સરપંચ દ્વારા નોટબુક ભેટ આપી સન્માનિત કરેલ. કાર્યક્રમમાં મોટી સંખ્યામાં વાવથરાદ, Banaskantha તેમજ પાટણ જિલ્લાના વિસ્તારના ભાજપના કાર્યકરો, ગ્રામજનો તથા આગેવાનો ઉપસ્થિત રહી. કાર્યક્રમના અંતે સૌ મહેમાનોને સ્મૃતિચિહ્ન આપવામાં આવ્યું. એવા સોમાભાઈ જેરાવડ, S1 Gujarati network, Bhabhar, Banaskantha.
વાવ વિધાનસભાનું સ્નેહ સંમેલન હતું ને તેની અંદર માન્ય મંત્રી શ્રી સ્વરૂપજીભાઈ ઠાકોર એમનું અભિવાદન અને રાધનપુર વિસ્તારના ધારાસભ્ય માન્ય શ્રી લવિંગજીભાઈ ઠાકોર તેમ સહિત બધા આગેવાનો ઉપસ્થિત રહ્યા અને આ આજુબાજુના બધા વિસ્તારના ગ્રામીણ અને સરહદી વિસ્તારના સૌ અગ્રણીઓ આજે દિવાળીના પ્રસંગે રામ રામ કર્યા.
આ બાજુ આવી ને તમારે લોગો થોડો ફેરવો.
નવા વર્ષે નવા ઉત્સાહ સાથે બધા લોકોએ સંકલ્પ કર્યો છે કે આપણો વિસ્તાર આગળ વધે, આ વિસ્તારની પ્રગતિ થાય અને સાથે સાથે સ્વદેશીનો સંકલ્પ પણ પ્રજાજનોએ કર્યો છે.
Thank you sir.
હું આજે સરહદી વિસ્તારની અંદર રાજ્ય સરકારે જે પ્રમાણે પૂરની અંદર એક નવું પેકેજ આપ્યું છે, ખાસ કરીને પાણીના નિકાલ માટે, જેથી વરસાદી પાણીના નિકાલ માટે વર્ષોનો જે પાણીનો પ્રશ્ન હતો તેનો ઉકેલ થશે, એની ખૂબ ખુશી છે પ્રજાજનો.
સાહેબ, ખાસ 2500 કરોડનું અલગથી જે પેકેજ જાહેર કરવામાં આવ્યું નિકાલના લીધે.
હાજી, મેં એ જ વાત કરી કે ખેતીના માટેનું, ખેતી અને ખેતીના પાક માટે તો રાજ્ય સરકારે કર્યું, પરંતુ એની સાથે સાથે વધારે પરમેનન્ટ ઉકેલ આવે એ માટે એક મોટો બજેટની જોગવાઈ જે કરી છે એ માટે રાજ્ય સરકાર અને માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને કૃષિમંત્રી જીતુભાઈ વાઘાણીનો હૃદયપૂર્વક આભાર પણ માનું.
સાહેબ, આ પાણી ખેડૂતોને બહુ હેરાન કરે, પરેશાન કરે છે, કેટલો ફાયદો થશે, કેટલા તાલુકાઓને ફાયદો થશે?
ઘણો બધા વિસ્તારના ઘણા બધા કામો છે. અત્યારે સર્વેનું કામ એ રીતે ચાલે છે કે ક્યાંથી પાણીનો નિકાલ કઈ રીતે કરી શકાય એ બધાનો ઉકેલ કરવાનો છે.
Thank you sir.
Okay okay okay.
આ લઈ જાઉં.
છે ત્યારે તમામને શુભેચ્છાઓ પાઠવું છું કે નવું વર્ષ આપનું લાભદાયી નીવડે, નિરોગી નીવડે. એના માટે આજે સ્નેહ મિલન કાર્યક્રમ યોજાઈ રહ્યો છે અને સાથે સાથે મોદી સાહેબના સંકલ્પને પણ સિદ્ધ કરવા માટે આજે હર ઘર સ્વદેશી, ઘર ઘર સ્વદેશીના એમના સૂત્રને સાકાર બનાવવા માટે પણ એક નવા વર્ષની અંદર અમે શરૂઆત કરવા જઈ રહ્યા છીએ.
હવે લોગો લઈ લે. અમે બંધ કરી નાખ્યું.
જે
તમે પૂછ્યું પહેલાં પૂછ્યું.
ભૂપેન્દ્રભાઈની સરકારની અંદર જે મારો સમાવેશ કર્યો છે એ જસ બધો આ વિસ્તારના લોકોને જાય છે. આ વિસ્તારને ખૂબ જ આપ્યું છે અને એનામાંય સોનામાં સુગંધ ઉમેરવા મંત્રીમંડળ પણ આપણને આપ્યું, એટલે ભૂપેન્દ્રભાઈની સરકારનો અને સર્વનો હું ખૂબ ખૂબ આભાર માનું છું કે આ વિસ્તારને વિકાસ માટે, આ રાજ્યના વિકાસ માટે મને જે પણ જવાબદારી આપી છે એ જવાબદારી અમે નિષ્ઠાપૂર્વક નિભાવી અને વિકાસ તરફ જે મોદી સાહેબના સપનાને છે સાકાર બનાવવા તરફ અમે સૌ સાથે મળીને ચાલશું.